હાજી બોલો બેન, નેક્સ્ટ પ્રશ્ન કયો?
હા
ખેડૂતો એક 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 પ્રશ્ન જ સમજી શકે, સમજ્યા?
હા,
એટલે એક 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 મૂકીએ આપણે.
ઓકે ઓકે, હા હા, ઓકે ઓકે.
બોલો બીજું પૂછો.
અરે છે ને, અમે ઈ જ જે પેલી દાદીની જમીન પડાવી લીધી ને, એને એવી અમારે ચાર જણા પાસેથી પડાવી લીધી.
તમારી પાસેથી પડાવી લીધી છે એમ?
એ અમારે મારા દાદા સસરા છે ને, એમને એમના બાપાએ અને બીજા એક દાદા છે, એ ત્રણેય પાર્ટનરમાં લીધી જમીન ગાયકવાડ સરકાર પાસેથી વેચાતી
હમ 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 હા હા.
53માં. અને પછી સરકાર પાસે આના પાસેથી લીધી એટલે હવે કઈ દસ્તાવેજ તો થઈ ગયો ત્રણેયના નામે.
હમ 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 હમ
દસ્તાવેજ થયા પછી મામલતદારની કંઈક નોટિસ આવી હશે પંચાયતની,
હમ હા, જૂના કેસની જ વાત કરો છો ને, વર્ષો પહેલાની?
એટલે એ નોટિસ, હા, વર્ષો પહેલા 53.
હમ હમ હમ
એટલે એને પછી 1 રૂપિયો દંડ ભરીને એને આ બે માણસને નોટિસ ના આવવા દીધી, પોતે એ માણસે એકને નોટિસ લઈ લીધી અને એ પોતે ગણવત્ય બની ગયા.
હમ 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 હમ
અને પછી દસ્તાવેજમાંથી અમારા નામ ના હતા, એ અમારા દાદાના નામ રેવા દીધા અને પોતે ખાલી,
હમ તમારા હક બોલે છે ને હજી? એનો ગણોતિયામાં હક બોલે છે અને તમારો માલિકી હક બોલે છે, એવું થયું ને?
હા, એમ એ નાના ગણવતિયામાં તો નાખ્યા છે.
હમ
પછી એના તો વર્ષો થઈ ગયા, એટલે એ તો બધું અમારું ફાઇનલ થઈ ગયું, અમે કેસ જીતી ગયા ચારે ચાર જગ્યાએ.
હા. હમ બરોબર છે.
હવે અમારે ખાલી મારે એટલું પૂછવાનું હતું કે અમારે અત્યારે અમારો હક એમાંથી માગવો હોય અમારે બેઈએ, તો અમે લડીને જીતી ગયા છે એની સામે ચારે ચાર જગ્યાએ, મામલતદાર, પ્રાંત, અહીંયા અને SSRD.
હમ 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 7 number કોના નામે બોલે છે અત્યારે?
અત્યારે અમારે બધા જ નામ બોલે સર.
બસ, તો શું ચિંતા છે તો એ કયો.
હવે ચિંતામાં એ છે કે હવે અમારે છે ને એ કોઈ દિવસ એ હાઈકોર્ટમાં ગયા છે પાછા,
હા, તો ચુકાદો આવવાની રાહ જોવી પડે.
એટલે ત્યાં સુધી આપણે ભાગલા પાડવા હોય તો
હમ કશું ન થાય, કશું ન થાય.
ઓકે ઓકે,
કોઈ પણ કેસનો લિટિગેશન ચાલતું હોય ત્યાં સુધી કશું ન થાય. હા,
એટલે અમારો હિસ્સો અમે માગી ન શકીએ.
કોઈ ચીજ ન કરી શકાય નથી, જેમ છે જૈસે થે એમ રાખવાનું. હા,
તો એમને એમના નામ બોલતા હતા ત્યારે એમને એમાંથી વેચી નાખી છે 4 વીઘા
ઈ કોર્ટના ધ્યાનમાં લઈ આવો. હમ હમ હમ
કોર્ટના ધ્યાન, એને પૈસા લીધા, એ બધું સબૂત અમારી જોડે છે.
હા, એ બધું કોર્ટના ધ્યાનમાં લઈ આવવાનું. એને કોર્ટના હુકમનો અનાદર કર્યો કહેવાય. હા હમ
અમે તો પેપરમાં નોટિસ આપી હતી.
હા, હું એ જ કહું છું કે જે કાંઈ મેટર છે એ કોર્ટના ધ્યાનમાં લાવવાની રહે, એટલે કોર્ટ એને જે કાંઈ હશે એ શું કહેવાય, સજા કે ચુકાદો આપવો હશે એ આપશે.
પણ એ ચારેય છોકરા છે ને એ આવા બધા ગણવત્યા બને ને અમારી જોડે ચાર જણા જોડે આવું કામ કર્યું છે.
બધા ભેગા મળીને ફરિયાદ કરો ને, આખી કમ્બાઈન્ડ ફરિયાદ કરાય, હંમેશા બધાની ભેગી ચલાવાય.
એ પેલા દાદી, પછી એ પેલા બીજા છોકરાઓ છે એ અમારી જોડે છે ને ચાર જણા જોડે કંપની અત્યારે.
હમ હમ હા, હું એ જ કહું છું કે એક એક કેસ ન ચલાવાય, બધા ભેગા મળીને કેસ ચલાવવો જોઈએ. હવે તમારો કેસ તો આગલા લેવલે વયો ગયો છે, હાઈકોર્ટમાં અપીલમાં છે, તો એ જુદો કેસ ચાલે.
હા, અમારો તો હાઈકોર્ટમાં છે.
હવે બાકીના જે દુભાયેલા હોય એ બધા અલગથી કેસ ચલાવી શકે. હા, તમારા કેસને આશરો લઈને ચલાવે એટલે જીતતા જ હશે નીચેથી ઉપર સુધી.
અને મોટાભાગે કૃષિ પંચમાં 4 અપીલ તમે જીતી ગયા હો તો પાંચમામાં એ હાઈકોર્ટમાં લગભગ કંઈ કાજુ ઉકાળી ન લે એમાં.
એટલે
હા, બોલો, હજી કઈ પ્રશ્ન બાકી રહે છે તો પાછો ફોન કરું.
ના, એ આ તો દાદી જયારે અમને ભેગા થાય ત્યારે રોતા જ હોય, રોતા જ હોય, એટલે મેં કીધું વળી તમારા વીડિયો મેં બહુ સાંભળ્યા, નંબર એમાંથી જ મેં લીધો.
હા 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 હા, તો આ સંભળાવજો એમને. હા, એને સંભળાવજો જે હું બોલી ગયો ને કે ભાઈ 4 જગ્યાએ જીતા છો તો પાંચમી જગ્યાએ 100% જીતશો જ. હા, એમાં આશ્વાસન આપવા માટે વાત નથી કરતો, પણ હકીકતની જ વાત કરું છું.
ઓકે.
હા હા, હાજી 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 હાજી
નહીં નહીં નહીં, એ તો અમે તો લડી જ છીએ અહીંયા અમદાવાદમાં, પણ SSRD માંથી સીધા હાઈકોર્ટમાં જઈ શકે એ લોકો?
હા હા, જઈ શકાય. હા, જઈ શકાય.
ઓકે, હા, ઓકે ઓકે સર, ઓકે.
હાજી હાજી હા. હવે કઈ પ્રશ્ન નથી ને બાકી? આવી ગયા ને?
ના ના ના.
ભલે ભલે ભલે, ઓકે. હા.